તારીખ 4 મે 2025ના રોજ યોજાનાર NEET Exam અન્વયે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. સવારના 11 કલાકથી સાંજના 18 કલાકના સમયગાળા દરમિયાન પરીક્ષા કેન્દ્રોની આસપાસ 100 મીટરની ત્રિજ્યામાં કેટલાક કૃત્યો કરવા પર પ્રતિબંધ ફરમાવાયું છે. પંચમહાલ જિલ્લા ખાતે NEET Exam 2025 તારીખ 4/5/2025ને રવિવારના રોજ યોજાનાર છે. સદર પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા શાંત અને નિર્વિઘ્ન પાર પડે તથા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે સારું પંચમહાલ જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે જે પટેલ એ તેમને મળેલી સત્તાની રૂએ તારીખ 4/5/2025 અને રવિવારના રોજ સવારના 11 કલાકથી સાંજના 18 કલાકના સમયગાળા દરમિયાન અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ ચાર પરીક્ષા કેન્દ્રો Saint Arnold High School Gujarati medium, સરકારી પોલિટેકનિક કોલેજ ગોધરા, સરકારી ઇજનેરી કોલેજ ગોધરા, પીએમશ્રી જવાહર નવોદય વિદ્યાલય વેજલપુર તેમજ પરીક્ષા કેન્દ્રો ખાતે ચતુર્દિશાની 100 મીટરની ત્રિજ્યામાં આવેલા તમામ મકાનો, જગ્યા, સ્થળ અને વિસ્તારમાં કેટલાક કૃત્યો કરવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા મુજબ પરીક્ષાર્થી ઉમેદવાર અને પરીક્ષા સંબંધિત કામગીરીમાં રોકાયેલા ફરજ પરના અધિકૃત માણસો સિવાય અન્ય કોઈ બિન અધિકૃત વ્યક્તિઓએ અવરજવર ન કરવા, કાયદેસરની ફરજ બજાવવાઓને કોઈપણ પ્રકારે અડચણ કે અવરોધ કરવો કે તેવા કરાવવા પર તેમજ કોઈપણ ઈસમે કોઈપણ પ્રકારની તરકીબ વાપરી પરીક્ષાર્થીઓને પરીક્ષા વિષયક ચોરી કરવા અથવા તો કરાવવા સીધી કે આડકતરી મદદ કરવી અથવા તો કરાવી તેવા ઉપર તથા પરીક્ષાર્થી ઉમેદવારોની શાંતિ અને લેખન કાર્યમાં અડચણ, વિક્ષેપ, ધ્યાનભંગ થાય તેવું કોઈપણ કૃત્ય કરવું, કરાવવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. વધુમાં પરીક્ષાર્થીઓ, શિક્ષકો, સંચાલકો, વહીવટી કર્મચારીઓ, જાહેર જનતા કે ફરજ પરના તમામ સ્ટાફે પરીક્ષા સંબંધિત ચોરી ગણાય તેવી કોઈપણ વસ્તુ અથવા ઇલેક્ટ્રોનિક આઇટમ જેવી કે mobile phone, pager, camera, laptop, computer, calculator ઇત્યાદિ ઉપકરણોના ઉપયોગ કરવા ઉપર તથા પુસ્તકો, કાપલીઓ, ઝેરોક્ષ નકલો કે પરીક્ષાલક્ષી કોઈપણ પ્રકારનું સાહિત્ય પરીક્ષા સ્થળ પર લઈ જવા, વહન કરવા કે તેમાં મદદગાર થવા માટે મનાઈ અને પ્રતિબંધ ફરમાવ્યું છે. પરંતુ આ ખંડની જોગવાઈઓ રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી, ન્યૂ દિલ્હી દ્વારા અધિકૃત રીતે સાદા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાની પરવાનગી આપી છે તેને લાગુ પડશે નહીં. જાહેરનામા મુજબ પરીક્ષા ખંડમાં શાંતિપૂર્ણ રીતે પરીક્ષાર્થીઓને અન્ય કોઈ વ્યક્તિ અથવા તો જાતે પરીક્ષામાં ચોરી કરવી કે કરાવવી કે તે પ્રકારના કામમાં મદદગીરી કરવી તેમજ પરીક્ષાલક્ષી કોઈપણ પ્રકારનું સાહિત્ય આપલે કરવી કે કરાવવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યું છે. પરીક્ષામાં થતી ગેરરીતિ અટકાવવાના હેતુથી આ સાથેની અનુસૂચિમાં જણાવેલા પરીક્ષાના સમગ્ર વિસ્તારમાં આવેલા ઝેરોક્ષ કોપિયર, ફેક્સ મશીન સંચાલકોએ કોપિયર મશીનનો ઉપયોગ પરીક્ષાના દિવસો દરમિયાન સવારના 9 કલાકથી સાંજના 18 કલાક દરમિયાન સદંતર બંધ રાખવાના રહેશે તેમ જણાવવામાં આવ્યું છે. આ હુકમનો ભંગ અથવા ઉલ્લંઘન કરનાર ઇસમ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર થશે. અહેવાલ બાય Maa News, Chamansinh Chauhan, Panchmahal.